છેલ્લા દિવસની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત ક્ષેત્રના તાપી જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત વલસાડ અને દાદરા નગર હવેલી જિલ્લામાં પણ અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ પડ્યો હતો. દક્ષિણ ગુજરાત ક્ષેત્રના ઘણા સ્થળોએ, ઉત્તર ગુજરાત ક્ષેત્ર અને સૌરાષ્ટ્રના કેટલાક સ્થળોએ અને કચ્છના અલગ અલગ સ્થળોએ વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે ગુરુવાર માટે બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં ખૂબ જ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. આ સમય દરમિયાન વાવાઝોડા અને વીજળી સાથે ખૂબ જ ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અન્ય તમામ જિલ્લાઓ માટે પીળો એલર્ટ જારી કરવામાં આવ્યો છે. ત્રણ જુલાઈ, ગુરુવારના રોજ રાજ્યના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છના પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. જ્યારે ઉત્તર ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓ એટલે કે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, જ્યારે દક્ષિણ ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓ એટલે કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લાના તમામ જિલ્લાના નામ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં ત્રીસથી ચાળીસ કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા અને પવનની ઝડપ સાથે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. શુક્રવાર, ચાર જુલાઈએ ગુજરાત પ્રદેશના સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર સહિત ઉત્તર ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓ, દક્ષિણ ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓ જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓ જેમ કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદની શક્યતા છે.
સાથે જ વીજળી અને ત્રીસથી ચાળીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે.